ચાલો ભાઈ, મહાદેવ હર અને જય ગિરનારી. આજે આપણે શોપિંગ કરવા મોલમાં આવી ગયા છે.
ફાઇનલી આજે અમે મોલમાં આવી ગયા.
અમારે લેવાની છે સગડી. હું રોટલી મેલીને એટલે રોટલી ખાવા હાટું તો સગડી લેવી જો હે. તો આ સગડી જોઈ છે, 2000 વોલ્ટની છે. અહીં લખ્યું 2000 વોલ્ટની. This yes, start કરો એને કે સ્ટાર્ટ કરો. ઓ બોક્સમાં નવી આવી ગઈ છે ભાઈ. આ તો ખાલી લાઈ લેવાની છે હવે એની કે.
કેવી નીકળે.
થઈ ગઈ ચાલુ હો હવે કે 8.
So it's open. This is induction.
Yeah.
Mm-hmm.
1600 હે, કેટલી વોલ્ટેજ છે કે ઓલું રાખ્યા પછી જ થાય
બરાબર છે, 1600. ફંક્શન જો તમે.
ઓલું રાખ્યા પછી જ બતાવે એવું છે.
1600.
1600. ઓકે, ગરમ તો થઈ જાય પણ આમાં ઓલું પાણી છે અમારે.
લઈને આવે.
જો ઇન્ડિયા જવાની તૈયારી હાલેલી હતી, બધું જમવાનું રાશન લેતા જાય ને કે. અમાર ભાઈ વિડીયો કોલમાં હે, આમાં બીજી અહીં તો શોપિંગ સેન્ટર હાલે રહ્યું. આમાં હું રોટલી બનાવવાની છે ફાઇનલીમાં. વળી ઓલા વાહલા કહે કે મારો સીન લઈએ રહીએ. લોટ લેવાનો હે ને, આમ હે લોટ, ઘઉંનો લોટ, આ રહ્યો તેલ.
Sunflower लेना है, सनफ्लावर ऑयल।
लेना है कि कॉर्न वाला?
કયું લેવું લા ભાઈ?
कॉर्न ऑयल
હા, એ તો
એ બધી આપણે ખબર ના પડે.
देखो, एक तो ये है, सन वाला ले लेते हैं।
લે લે
ये वाला अच्छा रहेगा क्योंकि वो अपन यूज करते रहते, बाकी तो दूसरा।
3.2.
તેલ તો જોઈએ જ ને.
तो तेल तो जो है ये तो 11.51।
હા, મકાઈ
मकाई।
સૂર્યમુખી નું બરોબર છે, રાખી દયો. 1 લીટર વાળું છે, કેટલા વાળું છે?
सनफ्लावर लीटर लीटर છે લાગે.
હવે ઘઉંનો લોટ અહીંયા હે ક્યાંક, આ રહ્યો.
લોટ.
આ ઘઉંનો લોટ કિલ્લાનું પેકિંગ લાગે, કારણ કે મોટું નથી. આ રહ્યું, અહીં મોટું લાગે.
સેવસળ ખાવું હોય તો વટાણા છે.
હા, ઘઉંનો લોટ છે અક્ષયભાઈ.
ભૂલી જાઓ સેવ
સેવસળ ખાવું હોય તો વટાણા છે લીલા.
આ 3 78 વાળો છે.
2 KG। हाँ, ये ले लेते 2 KG वाला है ना।
હા, 2 કેજી વાળો બરોબર છે. પછી પાછો ટેસ્ટ પ્રમાણે આગે આગે બઢેગે.
हाँ, हफ्ता का मंगवा भी ले।
લીધા હતા એને દેવા. મીઠું ત્યાંથી લઈ લઈશું આપણે.
હા, મીઠું બધી કંપનીનું.
બીજું તેલ થઈ ગયું.
તેલ થઈ ગયું, લોટ થઈ ગયો, મરચ ચટણી, મસાલા, હળદર નો આ પેકેટ છે આગળ.
हाँ, आगे पर अभी
અહીં તો હવે બીજું કઈ
मसाला लेना।
હે નહીં.
એ સિંધાવું નમક એ
86 का ही है, ले लो ना एक अभी फिलहाल ले लो, फिर भले वहां से ले आएंगे। ऑयल का ही है 86। क्यों?
वहां से ले लेंगे। मैं तो बता रहा हूँ सिंधाव नमक।
अरे पर अभी थोड़ा तो ले लो, जैसे सुबह।
મરચાની ચટણી આવી ગઈ, લાલ મરચા ક્યાં ના હે એની કે. ધનિયા પાવડર, મરચા પાવડર બધા લઈ લો. પાવડર આદુના ને મસાલા કામના હોય, બીજું શું હોય. આ ડેરી મિલ્ક છે સામે. બોટલ લેવી હોય તો ભાઈ આપણે જોઈએ કઈ કંપનીની આવે સારી. રોગી આમાં લેવાની તો શું હોય આપણે. આ મોટો મોલ છે ઉના કરતા તેદી કરતા, એટલે આમાં હે ને જોઈ લઈએ. અહીંયા બધો એવી માલ છે, જેબી ને રેડ લેબલ ને આમાં ભાઈ બ્લેક લેબલ ને નામે સારા છે. શું ભાઈ કઈ લેવી?
ગમે જે ગમે.
બોટલ વીઆઈપી છે, એમની 100 પીસમાં પડી હોય તે સારી લાગે એમ છે. આ બધું કોલ્ડ ડ્રિંક આવી ગયું, કોલ્ડ ડ્રિંક, બિયર. વાહ, આ દારૂ તો જો મંકી દાદા વાળો જગ ને બધું, માછલી, ડોગ, મિરિંડા ને માજા નંબર ભાઈ. મિરિંડા માજા, પપુજી છે. હાલો એક ડબલા વાળી વેફર હે ને અમારે વિરાટ હાટું લઈ લીધી. ભાઈ જોઈ લેજો, તારા હાટું લીધી આમાં વિડીયોમાં. જો એક ડબલા વાળી વેફર લીધી ને બીજું તો શું મેં કીધું, એક આ ચોકલેટ મેં કીધી. હાલો એ એક બોક્સ લઈ લો, બે એક એક. અમારા અક્ષયભાઈ ને શોપિંગ કરે છે હજી અમારે મસાલા ને બધું, અમે આમાં લોગ બનાવીએ. અક્ષયભાઈ ક્યાં પૂગ્યું?
સબ્જી વાલા,
સબ્જી વાલા. કેળા, કેળા 4 ને 4.5 કેળા. કાલ ત્યાં કેટલો ભાવ હતો ભાઈ? હા, ઓલા નાના મોલમાં શું ભાવ હતો કેળાનો?
180.
તો આ 4-5 છે જો. આ ક્ષેત્રે રહ્યા ખબર ના પડે તી. દેશી ટમેટા લીધા હતા આપણી વાડીના, ઘરની વાડીના ટમેટા લીધા દેશી. અક્ષયભાઈ નાગડી શાક બનાવે ને સેવ ટમેટા બટેટા લીધા ને અમે આજ તો હાવ ફોર્મમાં હે કે જમવાનું મળે છે ને ઘરનું. ઉપરથી તો આવી ગયા હવે. થેલીના પૈસા લીધા ભાઈ આમાં 120.33 લીવ.
આ આવી ગયા આપડે પાટલું લઈ ભાઈ, આ ચાકુ છે. મેન વસ્તુ બાકી હતો શું લેવાનો, એટલે લઈ લીધું. આ ઉથમું ઘર, આ હોટલ નવીન બની, આ ઉથમું ઘર. જાઓ ગાડી ઉપર તમે. આ ઘરમાં આપણે એક દી જોવા જાવ જાય સામે રહ્યું ઉથમું પડ્યું.
આ તો ઘર બી ઊંધું છે કે
અહીંયા ઘરે ઊંધું છે, આમાં રહેવું કેમ?
ઘર જેવું લાગે ને.
આમાં જમવાનું છે. જ્યાં રહ્યું ઉથમું ઘર, આપણે જવું એક દી ત્યાં લોક બનાવીને પૂછશું. તો આ ચાકુ ને પાટલો ને વેણું ને આમાં આવો પાટલો ચડ્યો હોય ભાઈ. ઓલો પાટલો તો હોય ને એના પાયા નાખવા જોઈએ, હમો કરવો જોઈએ. હાલો ઘરે જઈને જમવાનું બનાવી નાખીએ. આજતા ગુજરાતી ટેસ્ટ જમીએ, બીજું શું હોય. ફાઇનલી ભાઈ તવી ટબ ને લઈને નીકળી ગયા હે. આ મોલ હે જેનેટ, જેનેટ માંથી લીધું બધો સામાન. ને સામે હે બીચ હે. ના સગડી લઈને અમારા ભાઈ ને જાય, એટલે હવે આગળ રૂમે જઈને ભોજન કરવાનો હે. અમારા અક્ષયભાઈ ને હેમાંગી બેન ને બધા રસોઈ બનાવવાના હે. ફૂલ ફેમિલીમાં અમે બધા તો નીકળી ગયા હે રૂમ પર. રૂમ પર પહોંચીને હમણાં જમવાનું ચાલુ, પછી આરામથી. રોટલી નથી ખાધી, બાકી બધી તો ગુજરાતી મળતું હતું અહીંયા, પણ રોટલી માટે બધો ખર્ચો કરી નાખ્યો. હું રોટલી બનાવીએ ને ખાઈએ, મજા આવે ને, કામવાનું તો હે જ હવે. તો ચાલો કન્ટિન્યુ મળી આવે નિરાતે રૂમે જઈને.